જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત ને વ્યસ્ત છો. Welcome back to our new blog. મિત્રો, આજનો બ્લોગ શરૂ કરું છું અમરેલીથી. અમરેલી ડાયાલિસિસમાં આવ્યા છે અને ટાઈમ થઈ ગયો છે સવારના 8. તો બધાને ગુડ મોર્નિંગ અને જય શ્રી રામ. કેમ છો બધા, મજામાં ને? અને અમારે ભાઈજાન આવી ગયા છે. ભાઈ, કેમ છો? જય માતાજી.
જય માતાજી.
બધાયથી વહેલા પૂગી ગયા છીએ આપણે.
બધાથી વહેલા જ આવી છે ને, વહેલા તે પહેલાના ધોરણ.
વહેલા જ આવી. ભાઈ, કાલ ભાઈનું બીપી વધી ગયું તો આજ તમારે બીપી ઇન્સ્ટ્રુમેન્ટ લેવા ગામમાં જવું જોઈએ. કાલ રાતે ભાઈ કે પરસેવા વળે છે. કાલ શું થતું હતું?
હવે લો હતું કે વધી ગયું કઈ ખબર નહીં, પણ લો હતું એવું લાગ્યું મને.
ભાઈ કે લો છે ને હું કહું વધી ગયું છે. હવે પરસેવા વળે, માયપા વગર કેમ ખબર પડે કે બીપી વધી ગયું છે કે લો થઈ ગયું? પણ ટીકડી આપીએ તો ઉપાધિ, લો થઈ જાય તો વળી પાછું દવાખાને ક્યાં? કેમ ભાઈ?
નહીં, પછી લો થાય પછી એની કોઈ દવા નથી એટલે કોઈ
લોની દવાઈ નથી અને બેભાન થઈ જાય કરવું હું?
ના ના, એ કઈ કરાય જ નહીં ઉપાધિ.
એટલે કીધું હવે આજ તો બીપીનું મશીન લઈ જ લેવું છે. હમણાં ગામમાં જાઉં છું, મેડિકલ સ્ટોર ખુલે એટલી વાર છે, બીપીનું ઇન્સ્ટ્રુમેન્ટ લઈ લેવાનું થાય છે. કેમ ભાઈ?
લે આવું પછી પાછું પીડું રહે એવું થાય, કારણ કે પેલા મને આવતું પછી પાછું નોર્મલ થઈ જાય, એમ કઈ નક્કી ન હોય.
લેવું તો પડશે જ. तो भाई ये सब डायलिसिस मशीन है और हमें यहाँ पे डायलिसिस करवाना है। हमारा ये खाटला है। ભાઈ, તાવને 4 દિવસ થયા તોય હજી અમે બધા ચીન ટપાક ડમડમ જ છે. હજી બધા દવા ઉપર હાલીએ. કેમ ભાઈ?
મજા ન હોય ને, બધા એને વાયરલ થઈ ગયું હતું ને, એટલે પછી આવે કંઈક કંઈક તકલીફ થયા રાખે.
કાલ રાતે પાછો યુગરાજને તાવ આવી ગયો. અને હા, આજ અમે પપ્પાને હારે લેતા આવ્યા છે. પપ્પા બહાર બેઠા છે. પપ્પાને થોડુંક કામ હતું ને ડિવિઝનમાં, એટલે મને કે તમારી હારે આવવું છે. તો મેં કીધું હાલો તો બેસી જાવ ગાડીમાં. તો ટાઈમ થઈ ગયો છે બપોરના 11 અને પપ્પા એનું કામ પતાવીને આવી ગયા છે. પપ્પા, ડિવિઝનનું કામ થઈ ગયું ને?
હા, કમ્પ્લીટ ડિવિઝન કામ થઈ ગયું. ખાલી ભાઈને મળવાનું હતું, 5 મિનિટ પૂરતું હતું, એટલે એ મળી ગયા
અને ફાઇલ ને બધું થઈ ગયું.
અને એ બધું કમ્પ્લીટ થઈ ગયું.
તો ભાઈ, ટાઈમ થઈ ગયો છે 12 ને ફાઇનલી આજનું ડાયાલિસિસ પૂરું થઈ ગયું છે ને હવે જાય છે સીધા ઘર તરફ. તો મળીએ સીધા ઘરે.
A few moments later.
તો ભાઈ ઓર બહેનો ઘર પે પહોંચ ગયે હે ઓર અમરેલીથી એક વસ્તુ લીધી છે. હું લીધી નહીં, તમારે જોવું હોય વ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો. અને અત્યારે કેટલો ટાઈમ થયો એ તમને ખબર છે? સાંજના 6 વાગ્યા છે. આ તો કેમ હવાર પડે ને કેમ સાંજ પડે ને કઈ ખબર નથી રહેતી યાર, એવું આખું શેડ્યુલ થઈ ગયું છે અમારું. એ બાજુ બેરામીટર લગાવીને બેસી ગયા છે. તાવ ઉતરી ગયો ને, હડપ આવી ગઈ ને?
હા, હવે હડપ આવી ગઈ હો.
જો અત્યારે રૂની વાઈટું કરતા જ બેઠા બેઠા. હાવ નવરું બેહવું ન ગમે, કાંઈક ને કાંઈક કામ કરી રાખે, કાંઈ નવરું બેહવું ન ગમે હાવ.
હા, વાતું કરું છું જો. હા, નવરા ન ગમે.
સરસ સરસ. અને અમરેલીથી આવ્યા તો ને ઇન્દુબા તો કઈ બોલતા જ નથી. ઇન્દુબા, જય માતાજી.
જય માતાજી, જય મોગલમાં, જય હોનલમાં.
જય મોગલમાં, જય હોનલમાં, બાપા સીતારામ.
તમે જય બાપા સીતારામ. બોલો, શું કામ છે? બોલો.
બસ કાંઈ દોડા દોડી. અને લાઇટ તો નથી, લાઇટ વહી ગઈ હતી ને. જીબી ના ધાંધિયા છે ભાઈ લાઇટ વાળાના.
લાઈટ નથી,
પીજીવીસીએલ વાળા હારો હાર નડે છો. બાકી લાઇટ વહી ગઈ છે 3 કલાકથી, હજી આવી નથી. અને મારા ફોનમાં બેટરી નથી પાછી.
બેટરી નથી અને ઓલો ઠેલો તૈયાર કરવો છે અંધારે.
હા, એ બધું ભેગું થયું છે.
હા, બધું ભેગું છે.
જો અમારો કાનુડો બેહી ગયો છે ને મમ્મીના ખોળામાં. કાનુડા, એ કાના, જય માતાજી. આમ જય માતાજી કરો. બસ, ડાયો ડાયો કાનુડો.
જય માતાજી.
કેમ છે કાનુડાની મમ્મી?
મમ્મી મોજે મોજ.
મોજે મોજ.
અવાજ ઉપરથી કેમ લાગે છે?
થોડું ખારું ને થોડુંક ઓલું.
એમ થોડું થોડું.
બપોરે ગરમી, અટાણે ટાઢો પવન, એટલે હવામાનના લીધે.
બેવડી ઋતુ થઈ ગઈ છે ભાઈ. બપોરે તમને ગરમી થાય ને રાતે ઠંડી ઠાર પડે, એટલે રાતે તમને એવું લાગે કે શિયાળો છે. બાકી તો જો અત્યારે વાદળા આવી ગયા છે, નકર આકાશ એકદમ ચોખ્ખું હતું. તો મિત્રો, ભાઈઓ અને બહેનો, ટાઈમ થઈ ગયો છે તમને વસ્તુ બતાવવાનો. અમરેલી શું લીધું એ તમને ખબર જ છે ભાઈ, અમે છુપાયું જ નથી, સવારમાં જ કહી દીધું હતું. બીપીનું મશીન એક લીધું છે. આવું છે કંઈક મેડીટેકનું. અને આની અંદર જો આ આપણે એમ ખોલીએ ને, લેતો ભાઈ જરાક મદદ કરો તો. આમ જો આને આમ આમ કરીએ ને એટલે આ તાંદુલની પોટલી, કૃષ્ણ સુદામા આ બે હતા ને અને તાંદુલની પોટલી લઈ જતા, તમને ખબર હોય એવી રીતે આ કંઈક તાંદુલની પોટલી જેવું છે. અને આની અંદર છે બીપીનું મશીન, બરોબર ને ભાઈ?
આ બહાર ગયા હોય ને તો આમાં નાસ્તો રહી જાય.
નાસ્તો રહી જાય. હા.
હા, એટલે હવે આને છે ને
પોટલી સારી છે, મને પોટલી ગમે.
આને છે ને આમ ખોલી નાખવાનું અને પછી આ બધું બહાર કાઢી લેવાનું.
અને આ અમે આ જે બીપીનું મશીન લીધું રિચાર્જેબલ છે, ટાઈપ સી ચાર્જર છે એમાં. અને બીજું સેલવાળું આવે, સેલવાળું નથી લીધું અમે, રિચાર્જવાળું લીધું છે. ભાઈને ખાસ તો જરૂર હતી એટલા માટે લીધું. જો આવું છે કંઈક મેડીટેકનું.
પપ્પાને બીપી હાઈ આવે છે અને મારે હજી ફ્રીમાં છે, એટલે હવે આવે કે નહીં કઈ ખબર નહીં.
પપ્પાને ને ભાઈને બેયને.
મેં તો આજ લીધી નથી ગોળી.
અને બે બેલ્ટ લીધા છે, એક ભાઈ હાટું બેલ્ટ લીધો અને એક પપ્પા હાટું. એટલે ડબલ બેલ્ટ હોય તો અડલ્ટ મતલબ જે મોટી ઉંમરના હોય એને ઉપાધિ નહીં અને બાળકોને માપી શકાય.
હા.
તો મિત્રો, ભાઈઓ ઓર બહેનો, ગણપતિ બાપા મોરિયા કોમેન્ટમાં લખી નાખજો. અને ગણપતિ બાપાને જો ઇન્દુબાઈએ દીવો કરી નાખ્યો છે. સરસ ઇન્દુબા, વેરી ગુડ.
મોદક કર્યા હતા ગણપતિ દાદાને.
વાહ વાહ, મોદક બનાવ્યા હતા ગણપતિ બાપામાં.
હા, આરતી કરીએ છીએ રોજ, દીવા ધૂપ ફૂલ ચડાવીએ છીએ.
આજ ટાઈમ મળ્યો. એક અલગ જ વાઇબ આવે છે ઘરમાં,
હા, અલગ જ છે. આજ આનંદ આનંદ
અલગ જ આખી વાઇબ આવે છે ગણપતિ આવ્યા ને પછીથી. કેમ યુગ બાપુ?
આનંદ આનંદ.
એ યુગ બાપુ, તમે કેમ કઈ બોલતા નથી હે ગટી બાપુ?
યુગ બાપુને હજી થોડુંક નથી એવું તબિયત સારી હજી નથી.
થોડોક નાનો ને થોડોક મોટો.
નહીં, હજી બરોબર તબિયત હરખી નથી થઈ.
થોડોક.
આ રહ્યો ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો, બોલો. ધીમી ધારે અત્યારે વરસાદ આવે છે અને હું વરસાદમાં બ્લોગ બનાવું છું. શું કહો છો મેડમ?
રોજ આપણે 6 વાગે બ્લોગનો એન્ડ થઈ જાય છે, એટલે આજ 6 વાગ્યા પછીનું રૂટીન જોવા મળશે અત્યારે.
આજ રૂટીન ફરી ગયું છે આખું. તો બાળી જો અત્યારે રસોઈ બનાવે છે. બા, રસોઈમાં શું છે?
આમાં શું છે, યુગને ખીચડી કરી દઉં છું.
ખીચડી.
હા, યુગ
ખીચડી ખાઈ ખાઈને તો ભાઈ કંટાળી ગયા છે હો. હવે તો હવે કંઈક ઇન્દુબા નવું આપો, પંજાબી પંજાબી કંઈક ખવડાવો.
ઈ એટલે દાળ ભાત ખીચડી ખાય છે યુગ. હવે પછી આપણે આટું પંજાબી બનાવશું.
ક્યારે ક્યારે બનાવશું?
અને ભજીયા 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 ખાવા હોય તો કહેજો હવે.
ભજીયા તો ગુજરાત કાઠિયાવાડી છે ભજીયા તો, પંજાબી કંઈક ખાવાનું મન થયું છે,
તો પણ પંજાબી જ બનાવી દેવું.
બનાવી નાખીએ એકવાર.
હા, ભલે ભલે, એક દી પ્રોગ્રામ કરો, લઈ આવો.
પ્રોગ્રામ કંઈક ગોઠવી નાખીએ ભાઈ એક દી. બીજું એક વાત કહેતા તમને ભૂલી ગયો મિત્રો, અમારે કાલ જવાનું છે બહાર. હવે કઈ જગ્યાએ જવાનું છે ને કાલના બ્લોગમાં તમને ખબર પડી જશે, એટલે કાલના બ્લોગ જોજો. ટૂંકમાં અમારા રોજના બ્લોગ જોવાનું ચાલુ રાખજો અને સજેશન આપજો કેવા બ્લોગ તમને જોવા વધારે ગમે છે, કારણ કે અમારે વધારે હોસ્પિટલના બ્લોગ વધારે હોય છે, કારણ કે રૂટીન જ થઈ ગયું છે હોસ્પિટલમાં, દી ઉગે ત્યાં હોસ્પિટલમાં જવાનું હોય.
કેમ મેડમ, આપણે હવેથી કંઈક રોમેન્ટિક વ્લોગ બનાવીએ, કેમ રે?
બનાવવા છે, પણ આ હમણાં બધું વાયરલ ઇન્ફેક્શન આખું બધું બધા કઈક આમ થઈ જાય સ્વસ્થ એકદમ, તો સ્વસ્થ મસ્ત થઈને બ્લોગ બનાવીએ.
હા, એ તાવના લીધે થોડોક ટાઈમ રહેશે એવું. સ્વસ્થ મસ્ત આપણું જે ઇન્ટ્રોમાં કહી છે ને એ પ્રમાણે કહે છે. એટલે કપલ બ્લોગ બનાવવાનો મને થોડીક ઈચ્છા છે કે આમ ક્યાંક ફરવા જાય. પણ ઘણી ઈચ્છા તો ઘણી છે, પણ ભાઈ દવાખાનાએ આમ કહેવાય ને હાથકડી બાંધી રાખી છે, એટલે થોડોક આમ નથી જોઈએ એવું હજી નથી થોડોક માહોલ બન્યો, પણ બની જશે, નહીં વાંધો આવે. તો મિત્રો, અત્યારે હું જાઉં છું અમારા ધાબા ઉપર. આમ તો હું રોજ જતો હોઉં, પણ તમને વ્લોગમાં ઓછું બતાવું છું, તો આજ કીધું તમને વ્લોગ બતાવું ધાબા ઉપરનો. જો આવી કંઈક સીડી છે અમારી અગાસી ઉપરની. અને આમ જોવો ભાઈ, અહીંથી તમે કુદરતી નજારો જોવો ખાલી. સૂરજ નારાયણ સામે હાથમે છે અને વાદળા થોડા થોડા છે, છાંટા આવ્યા હતા, હવે રહી ગયા છે. અને જો ભાઈ, કેવી વાઇબ આવે છે, મસ્ત આવે ને, મજા જ આવી રાખે. તો હવે હું કરીશ વિડીયો એડિટિંગ. તો આજનો વ્લોગ અહીં સુધી જ રાખું છું, હવે કરું છું એન્ડ. પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.